સ્મરણ કરજો. મેધાસી દેવી વિદિદાખિલ શાસ્ત્ર સારા દુર્ગાસી દુર્ગભવ સાગર નો પ્રસન્ના શ્રી કેટભારી હૃદય કૃતાદિવાજા ગૌરી ત્વમેવ શશિમૌલિ કૃત પ્રતિષ્ઠા ગણેશ ગૌર્યાદિ માતૃકાભ્યો નમો નમસ્કારાન સમર્પયામિ. જગદંબિકાય નમો. વમ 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 વરુણાય નમઃ. ચાલ્લા કરી આપો. હવે ઋગ્વેદાય નમઃ. ઋગ્વેદમ પૂજયામિ. દક્ષિણે યજુર્વેદાય નમઃ. યજુર્વેદ.
ટીમ ઇન્ડિયાના સ્ટાર ઓલરાઉન્ડર રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબા ગુજરાત સરકારમાં મંત્રી બની ગયા છે. આજે તેમણે વિધિવત રીતે ચાર્જ સંભાળી લીધો છે. રીવાબા જ્યારે પોતાના મંત્રાલયમાં પહોંચ્યા ત્યારે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે તેમની સાથે પતિ રવિન્દ્ર જાડેજા પણ ઉપસ્થિત રહ્યા હતા. રીવાબાએ જ્યારે ચાર્જ સંભાળ્યો તેના દ્રશ્યો સામે આવ્યા છે, તેના પર એક નજર કરીએ. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR live news. Rivaba Jadeja શુક્રવારે મંત્રીપદના શપથ લીધા બાદ આજે વિજય મુહૂર્તમાં ચાર્જ સંભાળ્યો હતો. રીવાબાએ પતિ રવિન્દ્ર જાડેજા અને દીકરી નિધ્યાબાની સાથે પોતાની ઓફિસમાં પૂજા અર્ચના કરી હતી. રીવાબાએ ગતરોજ મહાત્મા મંદિર ખાતે આયોજિત શપથ સમારોહમાં રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લીધા હતા. તેઓ ભારતીય જનતા પાર્ટીની ટિકિટ પર જામનગર ઉત્તર મત વિસ્તારમાંથી 2022ની ગુજરાત વિધાનસભાની ચૂંટણી લડી હતી. આ યુવા નેતા માત્ર 3 વર્ષથી જ રાજકારણમાં છે અને રાજ્યની ભાજપ સરકારમાં હવે તેમને મહત્વપૂર્ણ જવાબદારી પણ સોંપી દેવામાં આવી છે. રીવાબા કોણ છે, તેમનું બેકગ્રાઉન્ડ શું છે, જો તેના પર નજર કરીએ તો રીવાબાનો જન્મ 5 સપ્ટેમ્બર 1990ના રોજ થયો હતો. તેમણે રાજકોટની આત્મીય ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એન્ડ સાયન્સમાં મિકેનિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો છે. તેમણે 17 એપ્રિલ 2016ના રોજ ક્રિકેટર રવિન્દ્ર જાડેજા સાથે લગ્ન કર્યા હતા. રીવાબા કોંગ્રેસના વરિષ્ઠ નેતા હરિસિંહ સોલંકીના સંબંધી છે. તે રાજપૂત સમુદાયના સંગઠન કરણી સેનાના પણ સભ્ય રહી ચૂક્યા છે. rivabajadeja કરણી સેનાની મહિલા પાંખના વડા પણ રહી ચૂક્યા છે. 2019ની લોકસભા ચૂંટણી પહેલા તેઓ ઔપચારિક રીતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. રીવાબા જામનગર સૌરાષ્ટ્ર ક્ષેત્રમાં ખૂબ જ સક્રિય રહ્યા છે. જામનગર રવિન્દ્ર જાડેજાનું વતન છે. રીવાબાને જામનગર ઉત્તર મત વિસ્તારમાંથી ધર્મેન્દ્રસિંહ જાડેજાના સ્થાને મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા. રીવાબા જાડેજાએ જામનગર ઉત્તરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર કરસન કરબુનને હરાવ્યા હતા. તેમને 53,570 મતોથી હરાવીને રીવાબા વિધાનસભા પહોંચ્યા હતા. રવિન્દ્ર જાડેજાએ ચૂંટણી દરમિયાન તેમની પત્નીના સમર્થનમાં પ્રચાર પણ કર્યો હતો.
બિલકુલ, ઇન્ડીડ ટ્રુ. અને માં ધનતેરસના દિવસે સૌપ્રથમ તો હું આપના માધ્યમથી સમગ્ર નગરજનોને, ગુજરાતની સમગ્ર જનતાને પણ હું તહેવારોની ખૂબ ખૂબ અગ્રિમ શુભકામનાઓ આપું છું. દિવાળીના તહેવારો જ્યારે શરૂ થઈ ગયા હોય ત્યારે દિવાળીની અને બેસતા વર્ષની પણ આપ સૌ કોઈને શુભકામના. આજનો દિવસમાં લક્ષ્મીની ઉપાસનાનો દિવસ છે. તહેવારો જ્યારે શરૂ થતા હોય ત્યારે ઘરમાં જ્યારે લક્ષ્મી ઉપસ્થિત હોય ત્યારે એનાથી સવિશેષ કંઈક આપણને પેલું ના લાગે કે એમના માધ્યમથી જ એક આ જે ગૃહ પ્રવેશ કરાવવો એ મારા માટે સૌભાગ્યની વાત છે.
આપ માનો છો રીવા?
શિક્ષણની સમસ્યાઓ લોકોએ તમારા
રજૂ કરી છે, જેને તમે પ્રાયોરિટી આપીને નિકાલ કરશો?
જે બિલકુલ અભ્યાસ કરી અને જે કાંઈ પણ ઘટતું કરતું હશે શિક્ષણના આયામને વધારે ખૂબ સરસ મજબૂતાઈથી ગુજરાતમાં જે મને જે રિસ્પોન્સિબિલિટીઝ આપી છે રાજ્યકક્ષાના મંત્રી તરીકે, એને વ્યવસ્થિત રીતે સુચારુ રૂપે આ ડિપાર્ટમેન્ટને આગળ વધારવા માટે અને બાળકોમાં શિક્ષણનું જે એક કેન્દ્ર સ્થાન છે, જે પ્રાથમિક જરૂરિયાતની સાથે સાથે જે વિકસિત ભારતની પરિકલ્પના આદરણીય પ્રધાનમંત્રી શ્રી સેવી રહ્યા છે, એમાં યુવાધનનું જ્યારે યોગદાન આપવાનું હોય ત્યારે બાળકો છે આવતીકાલે આપણા દેશનું ભવિષ્ય બનવા જઈ રહ્યા હોય ત્યારે એમના શિક્ષણમાં ક્યાંય પણ કચાશ ના આવે અને એ સતત ઉત્તરોત્તર પ્રગતિ કરી શકે અને શિક્ષણના માધ્યમથી આ દેશનો વિકાસ સાધી શકે માટે સતત પ્રયત્નશીલ રહીશું.
રીવાબા આજે
નહીં, મેં પહેલાં જ કીધું, આપનો જવાબ જ મેં આપી દીધો. સ્વીટ એન્ડ શોર્ટમાં આપણે ઇન્ટરવ્યૂને સ્ટ્રેચ કરીશું તો લાંબુ લાંબુ થતું જશે, બટ ડેફિનેટલી મારા માધ્યમથી, આ ડિપાર્ટમેન્ટના માધ્યમથી અને ગુજરાત સરકારના માધ્યમથી, અને સરકાર હંમેશા કટિબદ્ધ છે કે પ્રાથમિક શિક્ષણની વાત હોય, માધ્યમિક શિક્ષણની વાત હોય કે ઉચ્ચતર શિક્ષણની વાત હોય, એમાં ગુજરાત ક્યાંય એમના સ્ટુડન્ટ્સ છે એને ક્યાંય પણ અન્યાય ના થાય અને વધારે ઓપોર્ચ્યુનિટી સાથે ગુજરાતનું નામ વિકસિત ગુજરાતથી લઈ અને વિકસિત ભારતમાં એ આગળ વધી શકે માટેના પ્રયત્નો હશે.
રીવાબા ખાસ.
બેન, જામનગર વિસ્તારથી પ્રતિનિધિત્વ મળ્યું અને હવે આખા ગુજરાતના રાજ્યકક્ષાના મંત્રી તરીકે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચ શિક્ષણ, કઈ રીતે જુઓ છો આ ક્ષણને અને તમારી કઈ પ્રાયોરિટી રહેશે શિક્ષણ માટે?
સૌ પ્રથમ તો હું આપણા સશસ્ત્ર નેતૃત્વ, આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એવા જ ગૃહપ્રધાન આદરણીય શ્રી amitshah સાહેબજી, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી અને ગુજરાત સરકારના આદરણીય મુખ્યમંત્રી શ્રી bhupendrapatel સાહેબ, પ્રદેશ અધ્યક્ષ વિશ્વકર્માજી તેમજ રત્નાકરજી અને ભારતીય જનતા પાર્ટીની અને સંગઠનની ટીમ અને ચૂંટાયેલા સૌ કોઈ જનપ્રતિનિધિના આશીર્વાદની આજે મને જે તક મળી છે અને મને જે તક આપવામાં આવી છે એના માટે હું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો એમનો આભાર વ્યક્ત કરું છું. આવનારા દિવસમાં શિક્ષણ ક્ષેત્રે ખૂબ સરસ રીતે ઉત્તરોત્તર પ્રગતિ થાય, ગુજરાતનું નામ ખૂબ સરસ રીતે આગળ વધી શકે એ માટે સતત પ્રયત્નશીલ રહીશું.
કયા પ્રકારના?
આપ રીવાબાના મંત્રી બનવા પર શું વિચારો છો? અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.